હાલો ફ્રેન્ડ, રાજકોટ બકાલા માર્કેટ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 26 નવેમ્બર 2024. તો આજે જોઈએ રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા તમારા મોબાઈલમાં જો તમે દરરોજને માટે ડેલી ભાવ સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. તો હવે જોઈએ રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ લીલી મકાઈના ડોડા. જે અમેરિકન લીલી મકાઈના ડોડાના જે 20 કિલોના ભાવ છે તે 220 રૂપિયાથી લઈ 320 રૂપિયા છે. હવે જોઈએ લસણ લીલું. જે લીલા લસણના જે 20 કિલોના ભાવ છે તે 3800 રૂપિયાથી લઈ 5500 રૂપિયા છે. હવે જોઈએ હળદર લીલી. જે લીલી હળદરના જે 20 કિલોના ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1000 રૂપિયા છે. હવે જોઈએ મરચાં લીલા. જે લીલા મરચાંના જે 20 કિલોના ભાવ છે 300 રૂપિયાથી લઈ 600 રૂપિયા છે. હવે જોઈએ ચણા લીલા. જે લીલા ચણાના જે 20 કિલોના ભાવ છે 400 રૂપિયાથી લઈ 1000 રૂપિયા છે. હવે જોઈએ આદુ. આદુના જે 20 કિલોના ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1000 રૂપિયા છે. હવે જોઈએ ડુંગળી લીલી. જે લીલી ડુંગળીના જે 20 કિલોના ભાવ છે તે 250 રૂપિયાથી લઈ 500 રૂપિયા છે. હવે જોઈએ વાલ. જે વાલના જે 20 કિલોના ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1200 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે 20 કિલોના ભાવ છે તે 450 રૂપિયાથી લઈ 700 રૂપિયા છે. હવે જોઈએ બીટ. બીટના જે 20 કિલોના ભાવ છે તે 350 રૂપિયાથી લઈ 600 રૂપિયા છે. હવે જોઈએ ગલકા. ગલકાના જે 20 કિલોના ભાવ છે તે 400 રૂપિયાથી લઈ 600 રૂપિયા છે. હવે જોઈએ લીલી તુવેર. જે લીલી દાણાવાળી તુવેરના જે 20 કિલોના ભાવ છે તે 600 રૂપિયાથી લઈ 1000 રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે 20 કિલોના ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 1400 રૂપિયા છે.
હવે જોઈએ ગાજર. ગાજરના જે 20 કિલોના ભાવ છે તે 450 રૂપિયાથી લઈ 760 રૂપિયા છે. હવે જોઈએ કાકડી. કાકડીના જે 20 કિલોના ભાવ છે તે 600 રૂપિયાથી લઈ 800 રૂપિયા છે. હવે જોઈએ પરવર. પરવરના જે 20 કિલોના ભાવ છે તે 500 રૂપિયાથી લઈ 700 રૂપિયા છે. હવે જોઈએ ઘીંચોડા. ઘીંચોડાના જે 20 કિલોના ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1000 રૂપિયા છે. હવે જોઈએ સરગવો. સરગવાના જે 20 કિલોના ભાવ છે તે 1400 રૂપિયાથી લઈ 3600 રૂપિયા છે. હવે જોઈએ કારેલા. કારેલાના જે 20 કિલોના ભાવ છે તે 300 રૂપિયાથી લઈ 500 રૂપિયા છે. હવે જોઈએ દૂધી. દૂધીના જે 20 કિલોના ભાવ છે તે 60 રૂપિયાથી લઈ 160 રૂપિયા છે. હવે જોઈએ ટિંડોરા. ટિંડોરાના જે 20 કિલોના ભાવ છે તે 260 રૂપિયાથી લઈ 700 રૂપિયા છે. હવે જોઈએ વાલોર. વાલોરના જે 20 કિલોના ભાવ છે તે 450 રૂપિયાથી લઈ 750 રૂપિયા છે. હવે જોઈએ દાણાવાળા સોરા. દાણાવાળા સોરાના જે 20 કિલોના ભાવ છે તે 330 રૂપિયાથી લઈ 520 રૂપિયા છે. હવે જોઈએ ગુવાર. ગુવારના જે 20 કિલોના ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 1200 રૂપિયા છે. હવે જોઈએ ભીંડો. ભીંડાના જે 20 કિલોના ભાવ છે તે 300 રૂપિયાથી લઈ 600 રૂપિયા છે. હવે જોઈએ ફુલાવર. ફુલાવરના જે 20 કિલોના ભાવ છે તે 370 રૂપિયાથી લઈ 510 રૂપિયા છે. હવે જોઈએ કોબીજ. કોબીજના જે 20 કિલોના ભાવ છે તે 240 રૂપિયાથી લઈ 440 રૂપિયા છે. હવે જોઈએ રીંગણા. રીંગણાના જે 20 કિલોના ભાવ છે તે 200 રૂપિયાથી લઈ 400 રૂપિયા છે. હવે જોઈએ મૂરા. મૂરાના જે 20 કિલોના ભાવ છે તે 300 રૂપિયાથી લઈ 500 રૂપિયા છે. હવે જોઈએ કોથમરી. કોથમરીના જે 20 કિલોના ભાવ છે તે 300 રૂપિયાથી લઈ 550 રૂપિયા છે. હવે જોઈએ ચૂરણ. ચૂરણના જે 20 કિલોના ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1100 રૂપિયા છે. હવે જોઈએ ટમેટાં. ટમેટાના જે 20 કિલોના ભાવ છે તે 400 રૂપિયાથી લઈ 800 રૂપિયા છે. હવે જોઈએ ડુંગળી સૂકી. સૂકી ડુંગળીના જે 20 કિલોના ભાવ છે તે 120 રૂપિયાથી લઈ 650 રૂપિયા છે. હવે જોઈએ બટેટા. બટેટાના જે 20 કિલોના ભાવ છે તે 320 રૂપિયાથી લઈ 710 રૂપિયા છે.
હવે જોઈએ લીંબુ. લીંબુના જે 20 કિલોના ભાવ છે તે 300 રૂપિયાથી લઈ 1000 રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ જો તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા તમારા મોબાઈલમાં જો તમે દરરોજને માટે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને મારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. ધન્યવાદ.